અહીંયા જો તો.
ગુનામાં ધરપકડ કરી છે, શું છે મોડસ ઓપરેન્ડી અને ક્યાંથી લાવ્યા?
સાયબર ક્રાઇમમાં એક ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે એના વોટ્સએપ એકાઉન્ટને હેક કરીને અને એ વોટ્સએપ એકાઉન્ટથી એના જે કોન્ટેક્ટ્સ છે એને વોટ્સએપ ઉપર મેસેજીસ કરવામાં આવ્યા હતા કે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત છે અને અર્જન્ટમાં એને પૈસાની જરૂર છે. એવા પ્રકારના મેસેજીસ ઘણા બધા એના કોન્ટેક્ટ્સને મોકલવામાં આવ્યા હતા, જેમાંથી અમુક લોકોએ પેમેન્ટ પણ કરી દીધા હતા. જેના આધારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી. આ ફરિયાદ દાખલ કર્યા પછી આખું ટેકનિકલ એનાલિસિસ કર્યું અમારી ટીમે. આખા કેસને પહેલાં જાણકારી લીધી. આ કેસમાં જે આરોપી છે એ આરોપીએ પહેલાં કુરિયર બોય તરીકે કોલ કરીને અને જે વિક્ટીમ છે એને એવું મેસેજ કરવામાં આવ્યું કે તમારું કુરિયર આવ્યું છે અને એ કુરિયર ડિલિવર કરવા માટે તમને એક લિંક મોકલું છું, એ લિંકમાં તમે ક્લિક કરશો એટલે તમારું કુરિયર ડિલિવર થઈ જશે. જેથી વિક્ટીમે એક લિંક ઉપર ક્લિક કરી અને એક લિંક ઉપર ક્લિક કર્યા બાદ એમનું જે વોટ્સએપનું જે એકાઉન્ટ છે એનું એક્સેસ આરોપીએ લઈ લીધો હતો. ત્યારબાદ એણે બધા મેસેજીસ કરવાનું શરૂ કર્યું હતું. આની બધી આ તપાસ પીઆઈ ડીબી પટેલ અને જે ટીમ છે જેણે જમશેદપુર જઈને, ઝારખંડના જમશેદપુર જઈને આ આરોપીની ધરપકડ કરી છે, એવા પીએસઆઈ બીકે વાઘેલા અને એમની ટીમ, એ લોકોએ આ આરોપીને ત્યાં જઈને લોકેટ કર્યો છે અને ત્યાંથી આ આરોપીને અહીંયા લાયા છે. એ આરોપીનું નામ છે મોહમ્મદ દાનિશ મતીન મંસૂરી, જે 27 વર્ષનો છે અને આ પ્રકારની જ મોડસ ઓપરેન્ડી એની છે. આગળ પણ એને આવા 3-4 કેસીસ મળ્યા છે, જેની અંદર આના મોબાઈલમાંથી ખબર પડી છે કે એ લોકોએ બીજા જોડે પણ આ પ્રકારની છેતરપિંડી કરી છે.
સર, કુલ કેટલી રકમની છેતરપિંડી?
હાલમાં આમની પાસે જે એમના કોન્ટેક્ટ્સ છે એ લોકોએ એક જણાએ 25,000 રૂપિયા ભર્યા હતા, એક જણાએ 9,000 રૂપિયા ભર્યા હતા. એટલે આવા પ્રકારના પૈસા ભરવામાં આવ્યા છે. એટલે એ પોતાના કોન્ટેક્ટને હજુ કોન્ટેક્ટ કરી રહ્યા છે કે બીજા કોઈએ પણ પૈસા ભર્યા હોય તો એમને જાણ કરવામાં આવશે.
એક વ્યક્તિ સિંગલ છે કે આખી ગેંગ છે? કોણ કોણ ત્યાં બેસે છે, એવું કંઈ જાણવા મળ્યું છે?
ના, આવા પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ઘણા બધા કેસીસ જોવામાં આવ્યા છે. આ સિંગલ પર્સનનો ક્રાઇમ છે. આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી આ લોકો જાણકાર હોય છે. આ લોકો પહેલાં વાતમાં રાખીને અને એક લિંક મોકલે છે. એ લિંક જ્યારે તમે ક્લિક કરશો એટલે વોટ્સએપ એકાઉન્ટ જે આપનું હોય છે એનું એક્સેસ સામેવાળા પાસે જતું રહે છે અને ખાસ કરીને તમારો કોલ ફોરવર્ડ થઈ જાય છે આમાં. અને કોલ ફોરવર્ડ થયા બાદ જે ઓટીપી મેળવવાની જે પ્રક્રિયા છે એ ઓન કોલ થઈ જાય છે. ઓન કોલ પછી એ લોકો વોટ્સએપનું જે ઓટીપી આવે છે એ લોકો લઈને અને પોતાના મોબાઈલમાં એમનું વોટ્સએપ એકાઉન્ટ સ્ટાર્ટ કરી દે છે, જેથી પછી સામેવાળાના એમના જે મેઇન કોન્ટેક્ટ્સ છે એ લોકોને આવા પ્રકારના મેસેજીસ કરીને અને પૈસા મેળવી લે છે.
સર, આનું બેકગ્રાઉન્ડ શું છે, કઈ રીતે વિચાર આવ્યો, કેટલો અભ્યાસ કરેલો છે?
આ બહુ ભણ્યો નથી, આ 10મું જ પાસ છે અને આવા પ્રકારની મોડસ ઓપરેન્ડીથી એને આજુબાજુના જે એમના જે વિસ્તાર છે એમાં ઘણા બધા ક્રિમિનલ્સ છે જે આવા પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કામ કરે છે, ત્યાંથી જ આ શીખ્યો છે અને આ જે લિંક છે એ પણ ત્યાંથી જ એને મેળવી છે.
આ સોફ્ટવેર કયો ઉપયોગ કરતો હતો લિંક બનાવવા માટે?
ના, આની પાસેથી કોઈ સોફ્ટવેર નથી મળ્યું, પણ એની પાસે રેડીમેડ લિંક મળી છે, જે એના પણ જે બીજા સહ આરોપીઓ છે ત્યાંના એના વિસ્તારના, એમની પાસેથી જ એને મેળવી છે. એ બાબતના પણ એ લોકો પૈસા એક્સચેન્જ કરે છે. આવા પ્રકારની લિંકના 5-5 હજાર રૂપિયા એ એકબીજા જોડે શેર કરીને અને આવા પ્રકારના લિંક લઈ લે છે, જેનાથી પછી આ પ્રકારનો સાયબર ક્રાઇમ કરે છે.